હા, વહેલા વહેલા શિખર ડોશીએ શિખર શું કરે છે ઘરમાં ને ઘરમાં? પેલા શેહુન એરંડા હાલે બાબા હાલ્યા શિખર કેટલા ઉતાર્યા? કાલ ઉતારવાનું કહેતો હતો. મોય ઘરમાં ને ઘરમાં શિખર શું કહે જાય છે? ડોશી,
હા.
શું કરે છે તું ઘરમાં?
આ વાહન ધોવા છે તે વાહન ધોઉં છું હું ઘરમાં બેઠે બેઠે.
તે લે તે હેઠા મોટો બાટો મારતા આઈએ.
આ એક વાહન બાકી છે, ધોઈને હવે આવું.
હા, તે જલ્દી જોઈ કાઢે.
હા, ધોઈ કાઢી, એક જ બાકી છે.
પેલા શેહુભાઈએ કે હેતમ જોવાય નહીં આવતા, ઓટો મારવાય નહીં આવતા.
હા, એક જ બાકી છે, ધોઈ કાઢીને આવું હેડો.
હાલમાં લાકડી લાય હેડ.
હા, હાલ આવું હેડો.
હા, ચોકમ મેલી છે?
આ ડોહા શેરી જ પડી છે લાકડી.
શેરી પડી છે.
હેડો.
હા હા, લેડો તાન.
હા, હેડો.
એરંડા બેરંડા જોવા જાય સેવા થયા છે. હું તો એરંડા હારા છે તો મારો બાળો હારી ઉતરી જશે. હું તો હારી ઉતરી જશે. ડોશી,
હા ડોહા.
કેટલા ઉતર્યા છે એરંડા જોવા દઈ તું?
એરંડા હું તો અત્યારમાં શું જઈ છું, ઘરનું જ પાલતી નહીં છો તે એરંડા.
આ ખેતરમાં છેલ્લા દાડે થાય ઘરમાં ઘરમાં શીખર શું કરે છે આજ?
ડોહા, ઘરનું જ કોમ પાલતી નહીં છો તે હું ખેતરમાં આવું.
કે આજ આવ્યો છે, ખૂણા ખૂણા જોઈ લેજો, ભૂંડો ભૂંડો બગાડી જ નહીં કે પછી
બાબા આલી તો હાથે તો નથી તને.
તો વાબા આલું, પણ આપણે જોવા આવવું પડે પછી. ઘરમાં ઘરમાં આખો દાડો ના રવાય.
આ ડોહા ટાઈમ મળે છે હેડી તો.
જો ડોશી, એરંડા બેરંડા હું તો હારા થયા છે,
એરંડા તો ડોહા હારા છે આમ તો.
હું તો જોરદાર થયા છે. જો હું તો માર બાર જો ખાલી આમ આમ જો ખાલી, આ હું તો દોણા બોણા હારા છે આમ તો જો હારા નહીં.
ઓ ડોહા, એરંડા તો હારા છે, ખાતર પાણીમાં ભાજ્યાન કે હારું નાખજે તો એરંડા હારા થાય.
હા, છે ભાઈ છે એટલે જોવું તો પડે એવું નહીં. હું તો હારા છે એરંડા, હું તો હારા ઉતરছি.
ઉતરશે એરંડા ડોહા હારા થયા છે એટલે.
ઓહો, જોયું કે ખૂણે ખૂણે જોયું કે?
જોઈને ડોહા એરંડા હારા છે, ભાજ્યાન કે હાથે છે થોડા એરંડા એટલે હારા થાય.
એ તો હાસવજી જતો હતો નહીં ઈવન તો અસલ થયા છે ના તો કે
હવે એરંડા તો ડોહા હારા થયા છે આમ તો.
તાને
અને ડોહા હોય તો એરંડા હમુદા બેસી ગયા આગળ તો.
પેલ બાગ તો હારા છે, પણ એકન શિખર સમ બેસી ગયા છે.
પાછળથી ડોહા આ છે હારા હતા, પણ હોય હમુદા બેસી ગયા. ખાતર પાણી ડોહ પેલો નાખે છે કે નહીં?
એ શિખર નાખ્યું કે નહીં નાખ્યું? આ બાગ બેસી ગયા છે, પેલ બાગ તો હારા છે. જો નહીં હારા, જો આ બધા સેવા થયા છે. જો ખાલી
હેડો આપણે તમે ભાજ્યાન જઈને વાત કરીએ.
વાત તો કરશું, પણ આ જો ખાલી એરંડા જો ખાલી, અરે એ તો ચાલુ જ બેઠું છે.
આ બીજા હારા છે પણ એટલા થોડા અંડા બેસી ગયા છે ડોહા.
એ તો વાંધો નહીં, એ તો ખાતર પાણી થોડું એવું થયું હશે.
નાખો એ ખાતર કે નાખો એરંડો તો.
તાનું આ અસલ થયા છે ના જો કે
ઓ મારો તો હારી છે, એરંડા હારા છે ખેતરમાં.
મારો હારી છે, વાંધો નહીં આવે એવો.
હવે તો ખાસા દારે હેતમ ઓટો મારવો પડશે હારો. અલ્યા અલ્યા, આ તો જબરા ઈંડા થયા છે. રમુભાના ઈંડા તો જબરા થયા છે. ઓ લે, વાબા લે છે. અને તઈ પોટલે થઈ જતી છે. ઓ હારું, શેહુ કાકાને વાબા લે છે. અને શેહુ કાકા આવું કરો છો?
મનુભાઈ, હું તો આ એરંડા ઉતારું છું.
કેટલા ઉતાર્યા? તઈ પોટલે ઉતારી લાગે છે.
હા, ત્રણ પોટલો ઉતાર્યા છે.
એવું છે ને?
ઓહો, હા, શાંતિ.
બીજી શાંતિ છે ને?
એરંડા હારા છે,
એરંડા હારા છે, મેં જોઈન હારા છે ને યાર.
હારા છે ને. હા હા, એટલે મજૂરી કેટલી કરી છે ભાઈ યાર.
મારા થોડા બગડી ગયા છે હારું. હા, એ તો સાચી વાત.
ખાતર નાખ્યું, પાણી પાયું, રોપ માર્યું, એટલે મેં આ ઊભું ગાલી છે ને મજૂરી જ કરી છે.
હા, એ તો સાચી વાત. એ તો મજૂરી કરવી જ પડે કે ના? હારું હેતરમાં હું ભારી હારું.
કરી જ પડે ને મનુભાઈ. ચા નહીં, મજૂરી વગર કશું નહીં મનુભાઈ.
સાચી વાત. પણ જોવા નહીં હતા.
મનુ હેતા મેડ્યો.
ઓહો ઓહો, હારું તમાકુ બધું વાયું છે ને, તે હું એ હારું વિચારું છું કે હારું મજૂર કરું, કારણ કે પીલા ભગાવા આવી ગયા છે ના. થોડા એરંડા એવા આવ્યા છે, પણ વિચારું છું મજૂર કરું, કારણ કે પીલાઓ ભગાવા આવી ગયા સારા.
હા બસ.
એટલે ચાલે એવું નહીં હારું. તો બોલો, બીજું શાંતિ છે ને?
હા, બીજી શાંતિ.
હારું હેડો તો હું તાર હેતમ જઉં છું, જોઈએ આવું કેવું છે ને મજૂર કરવા છે કરી દઉં તાર.
એરંડા હા હા, જતા હતા. હા
તો ઉત્તરાયણના પૈસા નહીં, ઉત્તરાયણ આવે છે તો માલ જરા તો મેર પાડવો પડશે. ગઢવું શિકાર કેટલા રહ્યો આવવાનું કહેતો હતો.
અલ્યા લખાવું કરે છે.
તો બે છું.
હેડ આકોર જતા હેતરોમગ.
હવે આપણે ઉત્તરાયણ આવે તો પૈસા નહીં કરવાનું.
ઓવે કોક કરવું તો પડશે કે પૈસાનું?
પતંગ દોરી તાણે તાણે લે તાન.
તાણે પતંગ નહીં ને આજ તો દોડીએ નહીં. લેટ જતા હેતરોમગ. અલ્યા લખા, આ કોક દોડીનો કઠલો બઠલો જ કરવો પડશે કે દોડી માટે, દોડીને પતંગ લાવવા માટે
હમ હવે પતંગ નો દોરી જો લાવશું,
તાણે કોક કઠલો કરવો પડશે.
કરવો પડશે ને યાર.
આ કોક કરવું તો પડશે પતંગ દોડી માટે.
હમ શું છે?
હઈ આપું પતંગ ને દોડી નું કોમ બની જ ગયું.
હા, આઈ ગયા.
લે તાલી
નહીં
ઉભો રે, રંડમ જોઈ લેજે પાછો. એ કોમ બની જ ગયેલું છે તો દોડી નું પતંગ નું. લે ઉપરાય ઉપરાય ઉપરાય.
આ તો હેરાન રાખ લે
અલ્યા ઉપરાય નહીં, આ નેનું રીન ઉપાડે પેલ મગા.
નહીં ઉપર એકતા. હાલે અરે ઉપર ઉપર જલ્દી કોક આઈ જાય ને કઈ યાર.
લે દો.
બીજી હાલો આખું હેતર ફરીને આયા શિખર શેહુભાઈ શિખર શિયા ખૂણો ઉતારે છે.
ડોહા તો હવે આ તો ખૂણામાં જોઈએ છે, ખૂણા ઉતારજે રંડા છે.
હવે શિખર કેટલા ઉતર્યા, શિખર શિયા ખૂણો ઉતારે છે.
હોય ખબર કે પારો કે ડોહા હોય તો એ બોલું.
શેહુભાઈ લે ચીની કોરા છો?
હા, અરે મારો ઉતારું છું.
હું તો ડોસી છો, બે પોટલો ઉતર્યો છું. આબાગ આવજો, આબાગ આવો.
હું છે? હું કોમ કર્યું છે યાર?
એરંડા ઉતારે નહીં તો કેટલા બે પોટલે ઉતર્યા બીજા?
આ એરંડા ઉતાર્યો છે. આ બે પોટલો ઉતરે છે.
શેહુભાઈ અરે શેકર છો?
હા હા, એરંડમ છું.
એ બહાર આવજો.
હા, હા હા, શિવભાઈ તમે?
હા ચેહુભાઈ, હા કેટલા ઉતારે કહો?
હા, આટલા ઉતાર્યા છે, આટલું બાકી છે.
આટલું બાકી છે નહીં હજી?
ઓહો,
બરોબર, બે પોટલે ઉતરી, હજી એક બે ઉતરજી કે?
આ બે પોટલી ઉતરી છે. હા, એટલી ઉતરશે.
બરોબર. આ તો જોવા ઓટો મારવા આવ્યો તારે.
ઓટો મારવા
ઓહો, કીધું સેવા બનાવે છે ભાઈ એરંડા જોવા જવા દે.
સારા બનાવે.
આ પેરકોર વચ્ચે છે બે હારી ફૂટ્યા છે એરંડા.
એ કાતર વગરનું આ હારું કાતર મંગાવો તો
એ મો ખાતર નાખતા વચ્ચે એરંડા તો બેસી ગયા છે.
તમે કાતર મંગાવો તો નાખીએ કે
ખાતર બેઠેલી મોકલાય તો હોય કઈ.
નાખી દીધું આપણે ડબલ.
એ તો પટી ગયું તો કીધું તો મોકલાવા જ હો બીજી બેઠેલી.
હા.
હા રે ડો વાંધો નહીં, ઉતારો એરંડા ઉતારો. હા વાલે.